આઈઆઈએસ પાસપોર્ટ સિરીઝ રોડ શો ની પૂર્ણ થઈ અત્યંત અપેક્ષિત આઈઆઈએસએ પાસપોર્ટ સિરીઝ રોડ શો ઇન્ડિયા એડિશન ની અમદાવાદમાં આવૃત્તિ એકવીસ સપ્ટેમ્બરના રોજ મોટી સફળતા સાથે પૂર્ણ થઈ હતી પ્રતિષ્ઠિત સ્કાય લાઇન અમદાવાદ ખાતે આયોજિત આ ઇવેન્ટ ઈબી ફાઈવ ઇમિગ્રેશન ઇન્વેસ્ટર પ્રોગ્રામ પર કેન્દ્રિત પર એક વિશેષ મેળવવા માટે ઉદ્યોગ અગ્રણીઓ સંભવિત ઈબી ફાઈવ રોકાણકારો અને કાનૂની નિષ્ણાંતો એક સાથે લાવ્યા હતા આઈઆઈયુએસએ ના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર એરોન ગાઉ જણાવ્યું હતું કે અમદાવાદમાં મતદાન અને ઉત્સાહ ઈબી ફાઈવ લેન્ડસ્કેપમાં ભારતના વધતા મહત્વની પુનઃ પુષ્ટિ કરે છે આ શહેર સપ્ન રસ્તા રોકાણકારોથી ભરેલું છે જે નવી તકો શોધવા આતુર છે અમે તેમને એક પ્લેટફોર્મ ઓફર કરવા માટે ગર્વ અનુભવી રહ્યા છીએ જ્યાં તેઓ and usa project and we're here to help people learn about the ev5 program for u.s residency through investment and i want to thank the people for inviting us here and we hope we have a very successful event the main objective for the indian market is that we want to educate indian investors about the ability to use the ev5 program to move to the united states with u.s residency so they their children, their spouse, can live in the US, can work in the US, can travel in and out of the US, can attend US universities and schools. It's a tremendous way for Indian investors to gain residency, and currently there is no waiting time. Visas are currently available for Indian investors, unlike so many other categories, to come to the United States. And I'm Adam Green, Secretary, Treasurer of IIUSA. And we're thrilled to be here in Ahmedabad discussing the EB5 program. It's a great program for economic development in the United States and provides a great opportunity for uh, Indian investors to move there. And we look forward to discussing the program with everyone. અમદાવાદ આવૃત્તિએ ઉપસ્થિતિનો ઈબી ફાઈવ પ્રોગ્રામ ઇમિગ્રેશન એન્ટરની અને પ્રોજેક્ટ ડેવલપર્સ સહિતના ટોચના સ્તરના વ્યવસાયિક માટે વિશિષ્ટ એક્સેસ પ્રદાન કરી હતી આ ક્રિયા પ્રતિક્રિયાઓ સંભવિત રોકાણકારોને ઈબી ફાઈવ પ્રોગ્રામની જટિલ પ્રક્રિયાને સમજવામાં મદદ કરી હતી તેમની યુએસ રેસિડેન્સી આકાંક્ષા માટે જાણકાર નિર્ણય લેવાની ખાતરી પણ આપવામાં આવી હતી આઈઆઈયુએસએ પાસપોર્ટ સિરીઝ ભારતીય યુએસના પ્રોજેક્ટ પ્રાયોજકો વચ્ચેના અંતરને દૂર કરવાનું ચાલુ રાખે છે જેમાં અમદાવાદ આ પ્રવાસનમાં મુખ્ય સ્ટોપ છે તો મિત્રો આ અત્યાર સુધીના મુખ્ય સમાચારો સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર